નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 5ની જે CETની પરીક્ષા જે છે, વિષય ઇંગ્લિશમાંથી પૂછાનારા મોસ્ટ imp ક્વેશ્ચનો. એક્ઝામ ડેટ છે 22/3/2025. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ જે સૂચનાઓ પણ ધ્યાનથી રીડ કરી લેવી. કુલ સમય છે 150 મિનિટ આપવામાં આવશે. કુલ ગુણ છે 120. તો હવે જોઈશું આપણે વિષય ઇંગ્લિશમાંથી પૂછાનારા મોસ્ટ imp ક્વેશ્ચનો. ફર્સ્ટ જોઈએ, He always speak the truth. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો અહીં ઓપ્શન પણ આપવામાં આવશે. સાચો ઉત્તર શું છે અહીં? Speaks. Next, the fruits are ખાલી જગ્યા the basket. The fruits are in the basket. રવિવાર આપેલ શબ્દનો અંગ્રેજી અર્થ શોધો. તો રવિવારનો અંગ્રેજી શબ્દ છે સન્ડે. નેક્સ્ટ, 25 પછી શું આવે છે? 25 પછી 26. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો અહીં this, this. તો અહીં ધીસ જે છે એમનું બહુવચન ધીસ થાય છે. ધેટ જે છે એમનું બહુવચન શું થશે? ધોઝ થશે. તો આ જે બી જે છે એ ખોટું છે. ઇઝનું બહુવચન આર છે. નેક્સ્ટ, કૂદવુંને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો કૂદવુંને અંગ્રેજીમાં જમ્પ કહેવાય છે. ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, ક્લાઇમ્બ એટલે ચઢવું. નેક્સ્ટ, પર્પલ આપેલ શબ્દનો અંગ્રેજી અર્થ શોધો. તો પર્પલનો અંગ્રેજી અર્થ છે જાંબલી. અહીં જંગલી, જમણું અને લાલ જે છે ખોટા શબ્દો છે. પર્પલનો અર્થ થાય છે જાંબલી. Next, are the boys go to school? Yes, they are. તો અહીં આર they થી જે ક્રિયાપદો છે એમનાથી વાક્ય સ્ટાર્ટ થયું છે. તો શું થશે અહીં? Yes, they are. My brother ખાલી જગ્યા ન્યૂ બાઇસિકલ. ખાલી જગ્યા પૂરો. My brother has new bicycle. મારા બ્રધર પાસે નવી સાયકલ છે. નેક્સ્ટ, there ખાલી જગ્યા ઇન the classroom. તો શું થશે answer? There are benches in the classroom. Next, અહીં જે આકાર ઓળખીને લખો. તો અહીં તમે જોઈ શકો છો જે આકાર જે છે ચાર બાજુઓ છે. તો સાચો ઉત્તર શું થશે? આ જે સ્ક્વેર છે. નેક્સ્ટ, અહીં ટ્રાયેંગલ, રેક્ટેંગલ અને સર્કલ. ટ્રાયેંગલ એટલે ત્રિકોણ, રેક્ટેંગલ એટલે લંબચોરસ અને સર્કલ એટલે વર્તુળ. નેક્સ્ટ, ટ્રાયેંગલ એટલે નીચેનામાંથી કયો આકાર થશે? ટ્રાયેંગલ એટલે અહીં જે ત્રિકોણ જે છે એ.
આ સી જે છે સાચો ઉત્તર છે. અહીં સર્કલ છે, રેક્ટેંગલ છે અને ડી આકાર છે, અર્ધવર્તુળ. નેક્સ્ટ, ધજા માટે નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો ફ્લેગ, બી ઓપ્શન સાચો છે. That is an apple ખાલી જગ્યા એપલ is red. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવું કે that is an apple, અહીં એક વખત જે એન એપલ યુઝ થઈ ગયો છે શબ્દ અને વાક્યમાં ફરીથી એ શબ્દ સ્ટાર્ટ થતા આપણે the article લગાવવું પડશે. Next, the driver ખાલી જગ્યા the bus. Driver is driving the bus. Next, the farmer is farming ખાલી જગ્યા the farmer is farming on the farm. નીચેનામાંથી જુદો પડતો શબ્દ શોધીને લખો. લાયન, ટાઈગર, પીકોક અને ડોગ. તો સાચો ઉત્તર શું થશે? પીકોક. અહીં લાયન, ટાઈગર અને ડોગ એ એનિમલ્સ છે, જ્યારે પીકોક જે છે એ બર્ડ્સ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ ક્રિયાપદ નથી? To stand, to fly, to teach, to toy. તો અહીં ટોયનો મિનિંગ શું થાય છે? રમકડું થાય છે. ટીચ એટલે શીખવવું, ફ્લાય એટલે ઉડવું, સ્ટેન્ડ એટલે ઊભા રહેવું. આમ ક્રિયાપદ એટલે કોઈ પણ action. Next, 19, what are you talking a juice ખાલી જગ્યા ટી ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર 6 જેટલા મોડલ પેપર પણ મૂકી દેવામાં આવ્યા છે અને પર્યાવરણ વિષય માટે પણ જે વિદ્યાર્થી મિત્રો 50 ક્વેશ્ચનો મૂકી દેના છે. અહીં ઇંગ્લિશ વિષયના પણ વિદ્યાર્થી મિત્રો 100 ક્વેશ્ચનો રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા પણ રહેશો. આપણે સંપૂર્ણ ક્વેશ્ચનોને સમજીશું પણ, અને જો વિદ્યાર્થી મિત્રો તમારો સપોર્ટ રહેશે તો નેક્સ્ટ જે 100 ક્વેશ્ચનો પણ આપણે સોલ્વ કરીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. આ ઇંગ્લિશ વિષયમાં CETની જે પરીક્ષામાં પૂછાશે તો વિદ્યાર્થી મિત્રો આ 100 જે 200 ક્વેશ્ચન ઇંગ્લિશના છે એમાંથી જ પૂછવામાં પણ આવશે. તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ આગળ. Next, what are you talking a juice ખાલી જગ્યા અ ટી. તો અહીં for, but and or. What are you taking a juice or a tea? Next, a child ખાલી જગ્યા bicycle swims, rides, rises, drinks. તો શું થશે? The child rides, rises a, અહીં જે રાઇડ્સ જે છે બાઇસિકલ્સ એ બી જે છે સાચો ઉત્તર છે. સ્વિમ્સ એટલે તરવું, રાઇઝ એટલે ઊંઘવું, ડ્રિંક્સ એટલે પીવું. Next, I see with my ખાલી જગ્યા પૂરવાની છે અહીં. I see with my eyes, આપણે આંખોથી જોઈ શકીએ છીએ. નેક્સ્ટ, there is a ખાલી જગ્યા ઇન રેનબો ઇન ખાલી જગ્યા sky. There is a rainbow in the sky. Next, કેળા આપેલ શબ્દનો અંગ્રેજી શબ્દ શોધો. કેળાનો અર્થ શું થશે? બનાના. અહીં બેંગલ્સ, એપલ્સ, ગ્રેપ્સ.
ગ્રેપ્સ એટલે દ્રાક્ષ, એપલ્સ એટલે સફરજન. નેક્સ્ટ જોઈએ આગળ, Kavita eat 10 apples. તો શું થશે અહીં? Does Kavita eat 10 apples? Question mark છે અંતે. નેક્સ્ટ જોઈએ, લવ આઈ ડાન્સિંગ. તો અહીં જે વાક્યોને ક્રમમાં ગોઠવવાના રહેશે. અહીં 25 થી 29ના જે પ્રશ્નો છે. I love I dancing, I love dancing. Yellow, this is sun. તો શું થશે? This sun is yellow. Next, drink I juice every day. I drink juice every day. Book your is this? તો શું થશે? ક્વેશ્ચન માર્ક છે અંતે. તો is this your book? Next, for you thanks help, thanks for you help. Next, long short. અહીં ઓપોઝિટ વર્ડ છે લોંગ શોર્ટ, તો કમનું શું થશે? ગો. નેક્સ્ટ જોઈએ, આઈ લવ my mother ખાલી જગ્યા is a kind women. તો I love my mother, she is a kind women. Next, give ખાલી જગ્યા your pencil, give me your pencil. Next, medicine doctor, medicine doctor. તો લેટર શું થશે? આન્સર થશે postman. Next, teacher chalk, તો doctor injection. Next, 35, I buy a new book. વાક્યનું નીચેનામાંથી ભૂતકાળનું વાક્ય કયું સાચું છે? તો અહીં I buy new book, I buy new book. તો આ ભૂતકાળ બનાવવાનું રહેશે. તો બાયનું શું થશે? ભૂતકાળનું રૂપ બોટ. તો જે વાક્ય જે ડી જે છે, I bought a new book. Next, March પછી કયો મહિનો આવે છે? તો આન્સર થશે એપ્રિલ. કાલે હું બસમાં ગઈ હતી. આપેલ વાક્યમાં અંગ્રેજી શબ્દ કયો છે? તો કાલે હું બસમાં ગઈ હતી, તો અહીં જે બસ જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ, આઈ ખાલી જગ્યા ગો ટુ અંબાજી ટુમોરો, ખાલી જગ્યા પૂરો. તો અહીં ટુમોરો એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, જે ભવિષ્યકાળ દર્શાવે છે. યસ્ટરડે જે છે એ ભૂતકાળ દર્શાવે છે અને ટુડે અને નાવ જેવા શબ્દો વર્તમાનકાળ દર્શાવે છે. તો શું થશે અહીં? I will go to Ambaji tomorrow. Next, this is ખાલી જગ્યા પૂરવાની છે. This is an eraser. અહીં પેન, ફેન અને ટેબલ જે છે એ વ્યંજનથી સ્ટાર્ટ થયા છે શબ્દો, તેથી શું થશે અહીં? જે એ આર્ટિકલ આવે છે. જ્યારે અહીં ઇરેઝર શબ્દ જે છે એ સ્વરોથી સ્ટાર્ટ થયો છે, તો શું થશે અહીં? This is an eraser એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, there are so many ખાલી જગ્યા ઓન the tree.
There are so many ખાલી જગ્યા, તો there are so many leaves on the trees. Next, Mr. Patel is ખાલી જગ્યા ઓનેસ્ટ પર્સન. અહીં વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવું, જ્યારે પણ આર્ટિકલમાં જે ખાલી જગ્યાઓ પૂછાશે તો અહીં એચ જે છે આગળ છે, જે સ્વર વ્યંજન છે, પરંતુ જે આપણે જ્યારે ઉચ્ચાર કરીએ છીએ ઓનેસ્ટ, તો ઓ થી સ્ટાર્ટ થાય છે અને અ જે છે એ સ્વર છે. સો અહીં શું સાચો ઉત્તર શું થશે? An. Mr. Patel is an honest person. Next, શબ્દકોશના ક્રમ પ્રમાણે નીચેનામાંથી કયું સાચું છે? તો અહીં એપલ, કેમલ, હોર્સ, મંકી એ સાચું છે. નેક્સ્ટ જોઈએ, Has a Devansh two balls? જવાબ લખવાના છે. તો અહીં યસ, he has. નીચેનામાંથી પીકોકનું ગુજરાતી અર્થ શું થાય છે? જવાબ થશે મોર. ચકલી એટલે સ્પેરો, પોપટ, પેરોટ. જ્યારે મોરની, વિદ્યાર્થી ફટાફટ કોમેન્ટ કરીને જણાવશે કે મોરનીનો સાચો જે અંગ્રેજી અર્થ શું છે. નેક્સ્ટ, કચરા પેટી આપેલ શબ્દનો અંગ્રેજી અર્થ શોધો, ડસ્ટબિન. નીચેનામાંથી ક્રિયાપદ શોધીને લખો. અહીં ગ્લાસ, ડોર બારણું, પુશિંગ, પુષ્પિન અને અહીં જે ઓપન શબ્દ જે છે, ઓપન એટલે ખોલવું, આ ક્રિયાપદ શબ્દ છે. નેક્સ્ટ, નીચેનામાંથી ક્રિયાપદ શોધવાનું છે. અહીં બાય એટલે ખરીદવું ક્રિયાપદ છે, જેમનું ભૂતકાળનું રૂપ બોટ આપણે જોઈ પણ ગયા. અહીં બોય, બોટ અને book. Next, the birds are flying ખાલી જગ્યા the sky. The birds are flying in the sky. Next, the clock is on the wall. જે દિવાલ પર શું લગાવ્યું છે? ઘડિયાળ લગાવી છે. Next, Mohil is a boy. This is his bicycle. તો Mohil is a boy, છોકરો છે, તેની પાસે જે શું છે? This is જે આ જે સાયકલ છે તેની છે. નેક્સ્ટ, She eats mangoes. અહીં આપેલ વાક્યમાં શીની જગ્યાએ આઈ મૂકી એ તો વાક્ય કઈ રીતે બનશે? She eats mangoes, તો અહીં I eat mangoes. They play cricket in the garden. ધેની જગ્યાએ શી મૂકીએ તો વાક્ય કેવી રીતે બનશે? They play, તો અહીં શું થશે? શી શું થશે? She plays in the garden. Next, વાદળ આપેલ શબ્દને અંગ્રેજી શબ્દ શોધો. વાદળનો અર્થ શું થશે? ક્લાઉડ. ખાંડ આપેલ શબ્દનો અંગ્રેજી શબ્દ શોધો. શું થશે અહીં? શુગર. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો જોઈએ અહીં પોલીસમેન. પોલીસમેન ક્યાં હોય છે? પોલીસ સ્ટેશનમાં. ડોક્ટર, તો સાચો ઉત્તર છે ડોક્ટર ક્યાં હોય છે? At hospital. Teacher at school. Postman at the post office.
આ જે સાચા ઉત્તરો છે. તો અહીં સી જે ઓપ્શન જે છે સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, નીચેના શબ્દકોશનો સાચો ક્રમ શોધો. તો એન્ટ, બોલ, ડોગ, એલિફન્ટ. અહીં એ બી સી ડી શબ્દો ક્રમ વિદ્યાર્થી મિત્રો તમને પૂછે તો એ બી સી ડી પ્રમાણે તમારે લખવાનું રહેશે. જોઈએ, the teacher ખાલી જગ્યા teaching, the teacher is teaching. જૂન પછી કયો મહિનો આવે છે? તો જવાબ થશે જુલાઈ. નીચેના શબ્દોમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો અહીં ટુ લાફ જે છે સાચો ઉત્તર છે. ટુ લાફ, ટુ લાફ અહીં એ અલગ છે, તો આ એ જે છે સાચો ઉત્તર છે. નીચેના શબ્દોમાંથી રંગને અંગ્રેજી શબ્દ શોધો. તો કલર COLOUR એ સાચી સ્પેલિંગ છે. કાલે હું ટ્રેનમાં ફરવા ગઈ હતી. આપેલ વાક્યમાંથી અંગ્રેજી શબ્દ શોધો. તો અહીં ટ્રેન શબ્દ અંગ્રેજી શબ્દ છે. We will see a movie tomorrow. પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો અહીં પ્રશ્નાર્થ વાક્ય બનાવતા આપણે શું કરવાનું રહેશે? Will we see movie tomorrow? જી 29 માટે કયો અંગ્રેજી શબ્દ છે? તો અહીં તમે જોઈ શકો છો સી સાચો ઉત્તર છે. અહીં 50 માટે અંગ્રેજી શબ્દ 50. 98 અંગ્રેજી શબ્દ શું છે? 98. નેક્સ્ટ 35 અંગ્રેજી જે અંક જે છે એ 35. ચિત્ર ઓળખો તો શું છે? આ બોલ છે. નેક્સ્ટ ચિત્ર ઓળખો તો આ ડોગ છે. સવારના સમયે કઈ અભિવાદન ઉપયોગમાં લેશો? ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપણે બોલીએ છીએ સવારમાં. નેક્સ્ટ ચિત્ર ઓળખો તો અહીં નોઝ છે. ચિત્ર ઓળખો, ઇયર છે. Next Ronak eats 5 banana. રેખાંકિત શબ્દના આધારે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. WH question use કરવાનો છે. Ronak eats 5 banana. Ronak 5 જે કેળા ખાઈ ગઈ છે. તો શું થશે? Who eats 5 banana? તો કોણે જે 5 it's banana ખાધા છે? તો Ronak eats 5 banana. Next Radhika goes to school at 8 AM. એ રેખાંક પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. અહીં 8 AM. તો રાધિકા સ્કૂલે જાય છે. ક્યારે જાય છે? 8 વાગ્યે જાય છે. તો when does Radhika go to school? Next ખાલી જગ્યા is your school. યોગ્ય વિકલ્પો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, તમારા આ પછી આવનારી વાર્ષિક પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી રહેશે. તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર જે મોડેલ પેપરો પણ ધોરણ 3થી ધોરણ 8 સુધીના સંપૂર્ણ મોડેલ પેપરો મૂકી દેવામાં આવ્યા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરવી અને તમારા જે આવનારી વાર્ષિક પરીક્ષાના પણ વિડીયો મુકાઈ ગયા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લો, આ પ્રમાણે જ તે તમારી આવનારી વાર્ષિક પરીક્ષામાં પણ ક્વેશ્ચનોમાં ખાલી જગ્યા જે ગ્રામરોમાં પણ ઘણા બધા ટોપિક આ પ્રમાણે રહેશે. જોઈએ આગળ, ખાલી જગ્યા is your school. Where is your school? Why do you go to hospital? For the checkup. હોસ્પિટલમાં શા માટે જઈએ છીએ? ચેકઅપ માટે જઈએ છીએ. ખાલી જગ્યા is your class teacher. Who is your class teacher? Elephant માટે નીચેના કયા સર્વનામનો ઉપયોગ થાય છે? તો જવાબ છે ઇટ.
નેક્સ્ટ, હી સાથે હિઝ, તો સી સાથે શું થશે? જવાબ થશે હર સર્વનામ. નેક્સ્ટ, વૈશાલી માટે યોગ્ય સ્પેલિંગ શોધો. તો અહીં સાચો ઉત્તર છે બી, વૈશાલી. અહીં જે કૌશલ્યા માટે કયો ગુજરાતી શબ્દ છે? કૌશલ્યા. અહીં સ્પેલિંગ પૂર્ણ કરો, કોમ્પ્યુટર, ડી જે છે O U. Next, the sun is ખાલી જગ્યા, the sun is a rising. He is a Bhavesh, it is. તો સાચો ઉત્તર શું થશે અહીં? His, it his book, it is a his book. Monica smell with her ખાલી જગ્યા, તો Monica smell with her nose. Rakesh ખાલી જગ્યા વિથ હર his eyes, તો Rakesh sees with his eyes. The boys are playing in the garden, blank have a cricket it. તો શું થશે અહીં? They. The boys are playing in the garden, they have cricket kit. Next, નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો અહીં સ્લીપ એટલે કે ઊંઘવું, આ સાચી સ્પેલિંગ છે. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો અહીં circus, CIRCUS, CIRCUS. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? સ્ટમક એ સાચી સ્પેલિંગ છે. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? પિક્ચર. નેક્સ્ટ, નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો થશે અહીં ટેલ. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો અહીં જે નિયર, ટોલ, બિગ સાચો છે, એ સી એ સાચું નથી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો અહીં ઇંગ્લિશ, ચિલ્ડ્રન અને સર્કલ એ સાચી સ્પેલિંગ છે, ત્યારે બી એ સાચી સ્પેલિંગ નથી. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો અહીં ગ્રાઉન્ડ, ડાન્સ અને સિંગ એ સાચી છે, જ્યારે એ સાચું નથી. નીચેનામાંથી કોઈ સ્પેલિંગ સાચી નથી? તો અહીં ટેલર, પાયલોટ, બાર્બર સાચી સ્પેલિંગો છે, જ્યારે કાર્પેન્ટર એ સાચી સ્પેલિંગ નથી, કાર્પેન્ટર આવશે. નેક્સ્ટ, નીચેનામાં કઈ સ્પેલિંગ સાચી નથી? કેચ, મેચ અને મેક આ સાચી સ્પેલિંગો છે, આ સી જે છે ખોટી છે. નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો અહીં મોનિકા ડ્રિંક્સ કોફી એ સાચું વાક્ય છે. મોનિકા ડ્રિંક, અહીં જે મોનિકા એટલે સી થશે, અને જ્યારે ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે ક્રિયાપદને છેડે એસ કે એસ આવે છે, તેથી ખોટું છે. મોનિકા will drank office, અહીં ડ્રેન્ક ભૂતકાળ. મોનિકા did drank coffee, તો અહીં આ ખોટા વિધાનો છે, એ, બી અને ડી, સી સાચું છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? અહીં જે કર્તવ્ય ગોસ્ટ એવરી ડે સાચું છે. નેક્સ્ટ, 100 અને લાસ્ટ જોઈશું આપણે. અહીં નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? 99માં we played cricket yesterday. જોયું વિદ્યાર્થી, ખાસ અહીં યસ્ટરડે વાળા વાક્યો એટલે ભૂતકાળ.
ખાસ ધ્યાન રાખવું. નેક્સ્ટ અને અંતિમ, જે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? I will go to Surat tomorrow, ભવિષ્યકાળ, તો આ વિધાન સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 100 ક્વેશ્ચનો જે છે એ તમને ઘણા બધા હેલ્પફુલ પણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો. 100થી વધારે લાઇક હશે તો આપણે નેક્સ્ટ જે 100 જે છે એ પણ મૂકીશું જ. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને જે મોડેલ પેપરો, જે 6 મોડેલ પેપર આપવાના છે એ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ 2 થી 3 વખત જોવું, પરીક્ષામાં ઘણું બધું હેલ્પફુલ પણ હશે જ તમને. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.